નમસ્કાર ખેડૂત મિત્રો, આ ગ્લોબલ વોર્મિંગની સમસ્યા જે છે એનાથી ખેડૂત મિત્રોને કેને કે છુટકારો મળે એના માટે અમે માધવન ફર્ટિલાઇઝરે એક માધવન એમિનો પ્લસ અને માધવન સીવીડ પ્લસ એની જોડી છે એ ખેડૂત મિત્રો માટે લોન્ચ કરી એમ. એમિનો એસિડ છે એ પાક જ્યારે ફ્લાવરિંગ અવસ્થાએ હોય ત્યારે ફ્લાવરિંગ માટે ખૂબ જ અગત્યનો રોલ ભજવે છે એમ. પછી મગફળીનો પાક હોય, કપાસનો પાક હોય, સોયાબીનનો પાક હોય, જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે છે ત્યારે એમિનો પ્લસ છે એ ખૂબ જ મહત્ત્વનો રોલ ભજવે છે. હવે આ માધવનનું સીવીડ પ્લસ છે પાકને જે એબાયોટિક સ્ટ્રેસ કે જે વાતાવરણથી નુકસાન થતું હોય એનાથી બચાવવાનું કાર્ય કરે છે. કોઈ પણ પાક માટે ખૂબ જરૂરી એવા ઓર્ગેનિક કાર્બન કે જે પાકના થાળીનું કામ કરે છે એમ, એ પણ આપવાનું કામ છે એ સીવીડ કરે છે. આપણે જો સારું ઉત્પાદન લેવું હોય તો ઉપયોગ કરવો જ જોઈએ. તો ચાલો, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.